Himmatnagar ખબરમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા. સામાન્ય રીતે આજની તારીખે પણ ગ્રામ્ય વિસ્તારમાં હાથી સાથે સાધુઓ આવે તો લોકો શ્રદ્ધા ભાવથી નમે પણ છે અને દાન દક્ષિણા પણ આપતા હોય છે. જો કે સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈ વિસ્તારમાં હાથીના દર્શન કરવા જતા એક પરિવારે ત્રીસ લાખ રૂપિયા ગુમાવ્યા હોવાનું ખુલતા પોલીસે એક આરોપીની અટકાયત કરી મુદ્દા માલ રિકવર કર્યો છે. સાબરકાંઠાના ગાંભોઈના રામપુર ગામના મનોહરસિંહ ચૌહાણ નિવૃત્ત બેંક કર્મચારી છે, જેમને પંદર દિવસ અગાઉ હાથી સાથે નીકળેલા ચાર સાધુઓએ રસ્તામાં રોકી એકસો રૂપિયાની દક્ષિણા માગી હતી. જોકે ત્યારબાદ તેમની ત્રણ હજાર રૂપિયા ઘીના ડબ્બા પેટે માંગ્યા હતા, જે આપતા ચાર સાધુઓએ અલગ અલગ દિવસે ફરિયાદીના ઘર સુધી પહોંચી તાંત્રિક વિધિની શરૂઆત કરી હતી. સાથોસાથ આરોપીઓએ ઘર ઉપર મેલી વિદ્યાનો પ્રયોગ થયા હોવાનું જણાવી આગામી સમયમાં જો કોઈ પણ અયોગ્ય કામ થશે તો ઘરના તમામ લોકોનું મૃત્યુ થવાનો ભય બતાવ્યો હતો. ડોટ જો કે મૃત્યુ થવાના ભય બતાવતા મનોહરસિંહ ચૌહાણ દ્વારા પંદર દિવસમાં ત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ ચાર આરોપીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ લેવાઈ હતી. જો કે આ મામલે હિંમતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે એક આરોપીની અટકાયત કરી છે તેમજ અન્ય એકની શોધખોળ હાથ ધરી છે. એડિટર ઝાકીર હુસેન મેમણ.
ટૂંક સમય પહેલા જ ગુજરાત સરકારે એક તરફ અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો કર્યો છે, બીજી તરફ ગાંભોઈ વિસ્તારમાં જ જે પ્રકારનો આ મામલો આવ્યો છે, શું શું સમગ્ર મામલો, કેટલા આરોપીને અટકાયત તેમજ કેટલી રકમ રિકવર થઈ છે?
જે ગુજરાત સરકારે હમણાં જાદુઈ તાંત્રિક વિધિ અધિનિયમ જે પસાર કર્યો છે, જેમાં કેટલીક તાંત્રિક વિદ્યાઓ જે હોય છે એના વિરુદ્ધની કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ભોગ બનનાર છે મનહરસિંહ કેસાજી ચૌહાણ. એમને આવી જ એક ગેંગ જેઓ હાથી ભાડે રાખે છે અને હાથી સાથે એ લોકો બજારમાં નીકળે છે. કેટલાક લોકો હાથીના આશીર્વાદ લેવા માટે થઈ અને એમની પાસે આવતા હોય છે, ત્યારે તેઓ એમનું ભવિષ્ય બતાવે અથવા એમના ઘરમાં કોઈ કોઈને મુશ્કેલી છે અથવા તો કોઈનું મોત થઈ શકે છે એવી વાત કરી અને કોઈ તાંત્રિક વિધિ કરવાની વાત કરતા હોય છે અને જેના નામે તે લોકો લાખો રૂપિયા પડાવતા હોય છે. આવો જ એક ભોગ બનનાર અમારી પાસે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવેલા હતા અને એમની આપવીતી સાંભળી આખા મામલાની તપાસ કરતા અમને જાણવા મળેલ કે પરેશકુમાર મનુભાઈ પરમાર અને રમેશકુમાર તુલસીનાથ મદારી આ બંને આ સમગ્ર કાવતરું કરેલું. તેઓએ આ જે ભોગ બનનાર છે એને તેમના ઘરમાં કોઈનું મૃત્યુ થશે એવી બીક બતાવી અને તાંત્રિક વિધિ કરવાના બાબતે થઈ અને ત્રીસ લાખ રૂપિયા પડાવી દીધેલા. પોલીસે ટેકનોલોજીની મદદથી અને અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે એની મદદથી આ બંને આરોપી વિરુદ્ધ ગુનો દાખલ ગુનો દાખલ કરેલો છે, જેમાંથી એક આરોપી જે છે રમેશનાથ તુલસીરામ મદારી, એની અટક પણ કરી છે અને એની પાસેથી સત્યાવીસ લાખ રૂપિયા જે ભોગ બનનારના ગયા હતા એ રિકવર પણ કરેલા છે.